ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય દસમો, વિભૂતિ યોગનો શ્લોક ક્રમાંક ચોત્રીસ. પ્રથમ આપણે શ્લોક, પછી એના અર્થ અને પછી ભાષાંતર અને થોડુંક આપણે સાધક સંજીવનીમાંથી વિવેચન થોડુંક સાંભળીશું. શ્રી ભગવાન ઉવાચ, મૃત્યુઃ સર્વહરશ્ચાહમ ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ કીર્તિશ્રીર્વાક્યનારીણામ સ્મૃતિર્મેધા ધૃતિઃ ક્ષમા. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવ્યા છે તેના આપણે અર્થ જોઈએ. સર્વ હરહ, સર્વ કાંઈ હરણ કરનારું, ભવિષ્યતામ ભવિષ્યમાં, ઉદ્ભવ ઉત્પન્ન થનાર, અહમ હું છું, ચ તથા, નારીણામ એટલે સ્ત્રીઓમાં, કીર્તિ કીર્તિ, શ્રી વાક એટલે વાણી, ક્ષમા એટલે ક્ષમા હું છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતીમાં ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હું સૌનો સંહાર કરનાર મૃત્યુ અને ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનો હેતુ છું તથા સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાક, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા છું. કીર્તિ આદિ આ સાત દેવતાઓની પત્નીઓ તરીકે અને સ્ત્રીવાચક નામો રૂપે ગુણો તરીકે પણ પ્રસિદ્ધ છે. માટે બંને પ્રકારે ભગવાનની વિભૂતિઓ છે. આ વિભૂતિઓમાં કીર્તિ, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા એ પાંચ પ્રજાપતિ દક્ષની કન્યાઓ છે, જે સતીની પણ સતીના પણ પિતા થતા હતા, સતીની બહેનો થતી હતી તે છે. શ્રી મહર્ષિ ભૃગુની કન્યા છે અને વાક બ્રહ્માજીની કન્યા છે. કીર્તિ કોને કહેવાય? તો સંસારમાં પ્રસિદ્ધ સદ્ગુણોને લીધે સંસારમાં જે પ્રસિદ્ધ છે, તે પ્રતિષ્ઠા છે, તેને કીર્તિ કહે છે. હવે શ્રી કોને કહેવાય? તો સ્થાવર અને જંગમ આ બે પ્રકારનું ઐશ્વર્ય હોય છે. જમીન, મકાન, ધન, સંપત્તિ વગેરે જે સ્થાવર જે વસ્તુ છે તેને તે ઐશ્વર્ય છે અને ગાય, ભેંસ, ઘોડો, ઊંટ, હાથી વગેરે જે જંગમ ઐશ્વર્ય છે, આ બંને ઐશ્વર્યોને શ્રી કહે છે.
જે વાણીને ધારણ કરવાથી સંસારમાં યશ કે પ્રતિષ્ઠા થાય છે અને જેનાથી મનુષ્ય પંડિત કે વિદ્વાન કહેવાય છે તેને વાક કહે છે. સ્મૃતિ કોને કહેવાય? તો જૂની સાંભળેલી અને સમજેલી વાતથી ફરીથી યાદ આવવી એને સ્મૃતિ કહે છે. હવે મેધા કોને કહેવાય છે? તો બુદ્ધિની જે સ્થાયી રૂપે ધારણ કરવાની શક્તિ છે, એટલે કે જે શક્તિથી વિદ્યા સારી રીતે યાદ રહે છે એ શક્તિને મેધા કહે છે. ધ્રુતિ કોને કહેવાય? તો મનુષ્યને પોતાના સિદ્ધાંત, માન્યતા વગેરે પર દ્રઢ રાખવાથી તથા તેમનાથી વિચલિત ન થવા દેવાની શક્તિને ધૃતિ કહે છે. હવે છે શબ્દ ક્ષમા. બીજા કોઈ કારણ અપરાધ કરે તો પોતાનામાં દંડ આપવાની શક્તિ હોવા છતાં પણ તેને દંડ ન કરવો, તેને લોક પરલોકમાં ક્યાંય પણ એનો આ અપરાધનો દંડ ન થાય આ રીતનો ભાવ રાખીને તેને માફ કરી દેવો અને એને ક્ષમા કહેવાય છે. કીર્તિ, શ્રી અને વાક એ ત્રણેય પ્રાણીઓની બહાર પ્રગટ થવાવાળી વિશેષતાઓ છે અને સ્મૃતિ, મેધા, ધૃતિ, ક્ષમા એ ચાર પ્રાણીઓની અંદર પ્રગટ થવાવાળી વિશેષતાઓ છે. આ સાતેય વિશેષતાઓને ભગવાને પોતાની વિભૂતિ તરીકે બતાવેલ છે. ભગવાને આ બધાને પોતાની વિભૂતિ કેમ જણાવી? તો આપણે એમ સમજવું જોઈએ કે કોઈ પણ વ્યક્તિમાં આ સાતે સાત ગુણ દેખાય કે કોઈ પણ એક પણ ગુણ દેખાય તો એને ભગવાનની જ વિશેષતા માનવી જોઈએ અને ભગવાનની જ યાદ આવવી જોઈએ કે આ વ્યક્તિમાં ભગવાનની આ વિભૂતિ છે. જો પોતાનામાં પણ આવા ગુણો દેખાઈ આવે તો એને ભગવાનના જ માનવા જોઈએ, એને પોતાના નહીં માનવા જોઈએ, કારણ કે એ દૈવી સંપત્તિ છે જે ભગવાનથી જ પ્રગટ થઈ છે. આ ગુણોને પોતાના માની લેવાથી અભિમાન પેદા થાય છે, જેનાથી પતન થાય છે. આથી આપણને બીજા મનુષ્યોમાં કે આપણામાં કંઈક આવી વિશેષતા દેખાય તો એ ભગવાનનું જ સામર્થ્ય છે એમ માનવું જોઈએ. જેવી રીતે લોમશ ઋષિના શ્રાપથી કાક ભૂષુંડી બ્રાહ્મણમાંથી ચાંડાળ પક્ષી બની ગયા, પરંતુ એમને ન ભય થયો, ન કોઈ પણ પ્રકારની દીનતા આવી, ન કોઈ વિચાર પણ આવ્યો. ઉપરથી તે પ્રસન્ન થઈ ગયા, કારણ કે તેમણે તેમાં ઋષિનો દોષ ન માનીને ભગવાનની જ પ્રેરણા માની. એવી જ રીતે મનુષ્ય બધી વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરેના ભગવાનને દેખવા લાગે તો પ્રતિક્ષણે આનંદ જ આનંદ રહેશે. ભગવાને મૃત્યુને પણ પોતાનું સામર્થ્ય માન્યું છે. મૃત્યુમાં હરણ કરવાનું એવું વિલક્ષણ સામર્થ્ય છે કે મૃત્યુ બાદ સ્મૃતિ રહેતી નથી, સર્વ કાંઈ હરાઈ જાય છે. આ બધું જ પરમાત્માનું છે. મૃત્યુ દ્વારા વિસ્મૃતિ થવાથી પૂર્વજન્મોના કુટુંબ, સંપત્તિ વગેરેની ચિંતા થતી નથી. આ રીતે મૃત્યુમાં જે ચિંતા અને મોહ દૂર કરવાનું સામર્થ્ય છે તે બધું ભગવાનનું છે. ઉદ્ભવશ્ચ ભવિષ્યતામ. જેવી રીતે આગલા શ્લોકમાં ભગવાને બતાવ્યું કે બધાનું ધારણ પોષણ કરવાનો વાળો હું જ છું, એવી જ રીતે અહીં બતાવે છે કે બધા ઉત્પન્ન થનારાઓની ઉત્પત્તિનું કારણ પણ હું જ છું. એ છે કે સંસારની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરનાર પણ હું જ છું. આ બધું ભગવાનની વિભૂતિઓ છે. આશા છે આપને આ બધી ભગવાનની વિભૂતિ સાંભળવાની ગમી હશે. જો આપને આ બધું ગમતું હોય તો આ ચેનલને તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેશો, જેથી આવનારા દરરોજના શ્લોક તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.